ગઈકાલે બોડેલી તાલુકાના પાનેજ ગામે જે ઘટના ઘટી છે એ ખૂબ જ નિંદનીય અને સમાજને ન શોભે એ પ્રકારની ઘટના અહીંયા આગળ ઘટી છે. એ પરિવારને મળવા માટે અમે અમારા ધારાસભ્ય શ્રી અભેસીભાઈ તડવીજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શીતલ કુંવરબા, અમે સાંત્વના પાઠવવા માટે આ પરિવારને મળવા માટે આવ્યા હતા. એ બાળકીની જે મમ્મી છે જ્યોતિબેન, એમના પિતા રાજુભાઈ, આ તમામને મળ્યા, ગામ લોકોને પણ મળ્યા અને બધી હકીકત જાણી અને ખૂબ દુઃખ થયું. એ જે બનાવ બન્યો છે એ સમાજને શોભે એ પ્રકારનો નથી. આપને પણ જે ગામ લોકોની જે વાત છે, જેમને મળ્યા એમનું કહેવું છે કે કદાચ એને કોઈ તાંત્રિક વિધિ માટે આ કૃત્ય કર્યું હોય તો એ કૃત્ય કરવા પાછળ કયા લોકો છે કે શું છે એ બધાની પણ તપાસ થવી જોઈએ અને આની ડિટેલમાં તપાસ થવી જોઈએ. અત્યારે તો આપને કંઈ કહી શકીએ એમ નથી કે આ કયા કારણસર એમને આ કર્યું. આ કોઈ ભૂવો નહોતો કે કોઈ એવું વંશ પરંપરાગત અથવા તો કોઈ કાયમી એને ત્યાં લોકો આવે અને એ વિધિ કરે એવો પણ માણસ નહોતો. એ પંદર દિવસ પહેલાં જ કંઈ મજૂરીથી અહીં ગામની અંદર આવ્યો, સામસામે ઘર છે. આ જે પરિવાર જે દીકરીનું એને જે ખૂન કર્યું એ જ પરિવાર એને ખવડાવે છે. એટલે આ પ્રકારની જે વિશ્વાસ એ પરિવારને હતો કે ઘરનો જ માણસ આવું કઈ રીતે કૃત્ય કરી શકે, એટલે એવી કોઈ ભનક પણ નથી. એવામાં આ કૃત્ય થયું છે. અમારી પણ સમાજની બહાર છે, હજી પણ સમજી શકતા નથી એ પ્રકારની અહીંયા આગળ પરિસ્થિતિ છે. અમે મળ્યા, પરિવારને સાંત્વના આપી અને સમાજને એક સંદેશ આપવા માંગીએ છીએ કે આપને આ પ્રકારના જો કોઈ કુરિવાજની અંદર હોય, કોઈ અંધશ્રદ્ધાની અંદર હોય તો એમાંથી બહાર આવીએ, શિક્ષણ કરીએ અને વિજ્ઞાનની સાથે રહીએ અને આ બધાથી દૂર થઈ એવી હું લાગણી વ્યક્ત કરું છું.
આજે ગઈકાલે જે ઘટના બની છે બોડેલી તાલુકાના અમારા પાનેજ ગામે તડવી ફળિયામાં અમારા જ્યોતિબેનની દીકરી, રાજુભાઈની દીકરીનું જે અહીંયા વિકૃત અસરથી અને ઘાતકી અસરથી જે કૃત્ય કર્યું છે એને મને જોઈને બહુ દુઃખ થયું છે અને અંધશ્રદ્ધાથી આ કામ કર્યું હોય એવું મને લાગે છે. પણ મારી અમારા ગુજરાત રાજ્યના એચએમ હોમ મિનિસ્ટર હર્ષભાઈ સાથે પણ મારે સવારે વાત થઈ છે અને ગઈકાલે હું વિધાનસભામાં હતો, એટલે તાબડતોડ જ મેં રાતે નક્કી કર્યું કે મારે આ ગામની મુલાકાત લેવી જોઈએ, આ સ્થળની મુલાકાત લેવી જોઈએ અને મારા તડવી સમાજનું ફળિયું છે એટલે બધાને પણ હું મળ્યો અને વાત કરી કે ભાઈ જે કંઈ હોય એ બધાને આવું કંઈક થતું હોય તો અમારું ધ્યાન દોરવું, આવું ઘટના ન ઘટે એને માટે આપણે જે બની ગયું છે પાછું આવવાનું નથી, પણ સમાજને કલંક લાગ્યું છે. અને તડવી સમાજની અમારી વસ્તી અહીંયા લગભગ સડસઠથી પાસઠ હજારની છે. આ તાલુકો આખો તડવી સમાજનો છે અને ઘણા તડવી સમાજના આગેવાનો સંતો પણ છે, ઘણા સ્વામિનારાયણ સાથે સંકળાયેલા છે, સ્વાધ્યાય પરિવાર સાથે સંકળાયેલા છે, બધા સનાતન ધર્મ સાથે પણ સંકળાયેલા છે. આવા સમાજના લોકોને મારે કહેવું છે કે જ્યાં જ્યાં પણ આવી અંધશ્રદ્ધા થતી હોય અને આવા આવા કૃત્ય કરે એને મારે મારે એસપી સાથે પણ વાત થઈ છે કે આને કડકમાં કડક સજા થવી જોઈએ, આને ફાંસીની સજા થવી જોઈએ, આવી મારી લાગણી છે. મેસેજ જવો જોઈએ સમાજમાં. કોઈ આજે તો જેને પગલાં ભરતા ભરી લીધું છે, પણ આવતીકાલે કોઈ આવું પગલું ન ભરે એની ચેતવણી સમાજમાં થવી જોઈએ. કાયદો કાયદો કડક હાથે કામ કરે એવી આ ભાજપની સરકાર છે અને હું ભાજપનો ધારાસભ્ય છું. મને વિશ્વાસ છે આ સરકાર ઉપર. અને અમારા આ સાથે અમારા જિલ્લા ભાજપના પ્રમુખભાઈ શ્રી ઉમેશભાઈ રાઠવા સાહેબ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન અને આ તાલુકાના આના ગામના પડોશી ગામના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ શીતલબેન અને અમારા શિવ મહારાહુલે ગઈકાલે મને મેસેજ આપ્યો હતો કે આવી ઘટના ગામમાં બની છે, આવો વિષય બન્યો છે. એટલે મેં સવારથી જ મને બહુ દુઃખ થતું હતું. મને એટલું બધું દુઃખ છે કે આ મારા ગુજરાતમાં અને મારા તાલુકામાં જે બનાવ બન્યો છે એનાથી હું ખૂબ દુઃખની લાગણી અનુભવું છું.
સાહેબ, આરોપી જે છે.
તાલુકાના પાણેજ ગામમાં જે અઘટિત ઘટના બની છે, જે પાંચ વર્ષની દીકરી સાથે જે કૃત્ય કરવામાં આવેલું છે, એ વ્યક્તિને કડકમાં કડક સજા થાય. આ ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના છે, આવું ન થવું જોઈએ. આની પાછળ જે અંધશ્રદ્ધા દેખાય છે એ અંધશ્રદ્ધામાંથી દૂર થવું જોઈએ અને જે શિક્ષણ છે, શિક્ષણ માટે તમામ લોકોએ આગળ આવી પોતાના બાળકોને ભણાવવા જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના બને. જે આ પાંચ વર્ષની દીકરી સાથે ઘટના બની છે, ભાજપા પ્રમુખ શ્રી ઉમેશભાઈ સાથે જે સંખેડા ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીજી અને તાલુકા પંચાયતના પ્રમુખ શીતલબેન અમારી સાથે અમે સૌ પરિવારને સાંત્વના પાઠવી છે અને આ આરોપીને કડકમાં કડક સજા થાય એવું અમે પોલીસના માધ્યમથી એસપી સરને પણ અમે સૌએ સૂચન કર્યું છે અને આની વહેલામાં વહેલી તકે આની સજા થાય એવું અમે સૌએ સૂચન કર્યું છે.
આઈડિયાથી એને પકડો પકડો એટલે એને બહાર લાવતા હતા ને એવો દે પડ્યો, એવું એને વાગ્યું.
બરાબર.
અને આને તો ખરેખર ફાંસીની સજા મળવી જોઈએ.
મળવી જ જોઈએ.
એનાથી છેલ્લી હોય તે આલો.
બરોબર.
એનાથી બીજું કોઈ ખપે જ ના.
ના, એ એ ફાંસી આપી તમે દસ મિનિટમાં લટકાઈ દેવાનું નહીં, એવું કંઈક કંઈક એવું કરો કે આ બીજી
કારણ કે આ દાખલો નહીં, બે આ બીજો ઊભો થાય. આ જો એમને
હા, એવી
વખત આવું નર બલી આ બધું મગજમારી ના જોઈએ. આ તો અમને બીક લાગે આપણું છોકરું આગળ પાછળ નીકળે ત્યારે કોના મનમાં શું છે શું ખબર પડે.
સાચી વાત છે.
આ બધા છોકરા કાલ મેં જોયા
કેવા માણસો પણ
પણ રે.
કારણ કે કાયમ દારૂ પીને આ છે તે છે, તે બિચારા આ ફળિયાવાળા ગરીબ ભલે ભલે આદિવાસી છે, પણ ટાઈમે એને રોટલો આ લોકો આપતા હતા.
ખવડાવતો આ લોકો જ ખવડાવતા સાહેબ.
હા
તોય એને જરા
આ જ ખવડાવતો
હા,
દયા ના આવી.
હતો.
અને દયા ના એનું જ ખોદ્યું, ને ખોદ્યું.
દોઢ મહિનાથી અહીંયા રહે ને. હા, અને એમને એવું કે પેલા ખવડાવે એટલે છોકરા હાથે એટલે આ લોકો કામમાં આવે.
હા, વિશ્વાસ હોય ને, વિશ્વાસ હોય.
વિશ્વાસ હોય ને કે આ ભાઈ આપણે ઘેર થાય છે, આવું થોડું કરશે આપણે.
આગળ બધા મજૂરી હતા એટલે પેલા છોકરાનો હાચવાય ને
હા
હા, અને કાયમ રહેતો હોય એટલે આપણે
હા, અને ખવડાવે
તેને જ એવું કર્યું.
વિશ્વાસથી જ રહેતા હોય ને.
ને આજે ખવડાવતા એટલે આપણને તો એવું ના હોય ને કે આવું કરશે.
કરશે.
મૂકી દે, ખોરા મૂકી દે, હવે જવા દે, એને જોશે. ગામના આગેવાનો હોય કોઈ બધા ફોન કરે ને, શું થયું શું થયું એ વાત પૂછે.
હા હા હા, બધા બધા.
સંબંધ ના હોય તો એ પૂછે તમારા ગામમાં.
હા,
હા, અને કે માતાજી કે છે કે તમે આ આ લે વગોવાનું કામ,
આ કરો ભગવાન હા,
વગર હા એ.
એટલે વગોવા વાળાને તમારે ચાલવો, એને બી ચાલો ને એને એને જ માર પડાઈને.
એની પાસે આ નામ કર.
એટલે મેં કીધું ફોન કરી દઉં ને તો સારું, પછી નેટવર્ક બેટવર્ક હોય નહીં.
દેખાતું નહીં પેલી.
હા, અહીં.
તમારામાં તો કોઈ હતું જ નથી, બધા કામે ગયેલા હતા. દીકરીઓ હતી તમે કોઈ? પેલી બાજુ, આ બીજા અહીં વાળા કે આ ફરિયાદ?
હોય એટલે
આ ભાઈ કેટલા વખતથી અહીંયા આવ્યો? હમ શું નામ શું નામ એનું? લાલો.
તો કાયમી આવું વિધિ કરે કે ભૂવો એવું નહીં કરે.
થાય તો આપણી બધાની જવાબદારી છે સામાજિક અને સામાજિક જવાબદારીમાં શિક્ષણ અગત્યનું પાસું છે. એટલે આપણે બધા દેવી દેવાને માનીએ છીએ, બધી વાત સાચી, પણ એટલા હદે નહીં જવું જોઈએ કે મને આમ કરવાથી મને આ ફાયદો થાય. ભગવાન એવું નથી કહેતો. આપણે મહેનત કરવાની છે. જન્મીએ એટલે મહેનત તો કરવી જ પડે ને ભાઈ. હે, અને મહેનતથી ફળ મળે છે.
મહેનતથી તો ફળ મળે. બેઠું બેઠું તો કશું મળતું જ નથી.
બેઠું બેઠું તો કશું મળતું
આજે આપણે ખાટલે બેસું કોઈ આપણે જમવાનું આપશે એવું તો શક્ય જ નહીં. હે, એટલે
હે? શું વિદ્યાર્થીઓ?
આ બહેનો ખરી ને, બહેનો શિક્ષિકાઓ, એ છોકરીઓના નખ બી કાપે, બોલો,
હા,
હા, બધું જ, બધું જ એમને તેલ
કટરથી માથું બી ઓળાવે. આવી રીતે પાડવાનું, આવી રીતે માથું ઓળવાનું. તમે ટાઈમે જાવ ને એટલે તમારે આમ લાગે કે ના.